મને હવે રુચિ માત્ર મારા પોતાના સ્વની હો, સ્વસત્તાની હો. ઝંખના એક જ દિશામાં દોડી રહી છે. કહી શકીએ આપણે? બોલો. હા, કે અનેક દિશામાં આપણી ઝંખના દોડી રહી છે. અને કોન્સન્ટ્રેટ કરો, કોન્સન્ટ્રેટ. એક દિશામાં એને વાળો. મને ક્યારે મારું બીઇંગ મળે, મારું અસ્તિત્વ મને મળે, જે છેર છેર થઈ ગયું છે, ચીર ચીર થઈ ગયું છે, ખોવાઈ ગયું છે. વ્યક્તિત્વના વિશાળ વનની અંદર ભૂલું પડી ગયું છે. એને હે પ્રભુ, આપ ગોતી દ્યો. અને એના માટે જરૂરી જે વૈરાગ્ય, એની દિશા પણ આપ મને બતાવો. અને વૈરાગ્ય, અસ્તિત્વ સિવાયના કર્તૃત્વના જે ભાવો તે છૂટી જવા, પર તરફની અનાસ્થા એ વૈરાગ્ય છે. એટલે પરમાંથી મને કંઈ મળી શકે, પરમાંથી મને કંઈ સુખ મળી શકે કે પર મને દુખી કરી શકે એવી કોઈ પણ પ્રકારની ઈચ્છા કે બુદ્ધિ કે માન્યતા, એનો ત્યાગ થઈ જાય છે, એ છે વૈરાગ્ય.
પર સાથેનો તમારો સંબંધ આત્મ ભાવે જે સંબંધ કર્યો છે એ તૂટી જવો જોઈએ. વ્યવહાર સંબંધ ભલે રહ્યો, એ બહુ નુકસાન નથી કરતો, પણ અંદરથી જો સંબંધ બાંધ્યો તો તમે દુઃખી. સમજાય છે? સમજાય કદાચ શાબ્દિક રીતે, પણ અંદર તમને નહીં સ્પર્શે, આ એ ગેરંટી કહું છું. આ શબ્દો જે મેં હમણાં કહ્યા એ અંદર સુધી સ્પર્શવા અત્યંત દુષ્કર છે. વ્યવહારથી બાહ્ય રીતે તમારા સંબંધો ભલે ટકે, પણ જો અંદરથી તમે સંબંધ બાંધ્યા કોઈની સાથે, તો આ સંસાર પરિભ્રમણ તમારા લમણે લખાયું છે, યાદ રાખજો. બોલો, શું કહેતો?
જય જિનેન્દ્ર અંકલ. આપણે અમે જ હમણાં જે કીધું કે અમ, જે પરમાં આસક્તિ કે પરમાં અ, સુખ બુદ્ધિ કે ઈચ્છા બુદ્ધિ અ, એ ઓછી થવી એ વૈરાગ્ય એટલે અને માન્યતા, સો એને વૈરાગ્યને તો પછી અ, અ, દર્શન મોહનો ઉપાય તરીકે વિચારી શકાય?
દર્શનમાં એ જ પરની અંદર સુખ બુદ્ધિ.
એ જ, હા, એટલે દર્શન મોહ ઘટાડવા માટે વૈરાગ્ય એનો ઉપાય એવી રીતે વિચારી શકાય ને તો?
વૈરાગ્ય એ એકમાત્ર ઉપાય છે.
માત્ર ઉપાય, બરાબર છે. અને વૈરાગ્યની સાથે ઘણી વખતે અ, ઉપશમ પણ લેવાતું હોય છે, વૈરાગ્ય અને ઉપશમ. એટલે એ ઉપશમ જે છે એ અ, અનંતાનુબંધી નો ઉપાય એવી રીતે લઈ શકાય ને? એટલે વૈરાગ્ય અને ઉપશમ.
વૈરાગ્યના પરિણામે નહીં, વૈરાગ્યના પરિણામે
હમ.
તમારા જીવનમાં ઉપશમ આવે એ શું? ઉપશમ એ સૈદ્ધાંતિક સૈદ્ધાંતિક વાત છે અને વૈરાગ્ય એ પ્રાયોગિકતાની નું પરિણામ છે.
રાઈટ, બરાબર છે.
વૈરાગ્ય અસ્તિત્વ સિવાયના કર્તૃત્વના જે ભાવો છે તે છૂટી જવા પરમાં હું કંઈક કરી શકું, પરને હું ભોગવી શકું, પરમાં કંઈક ફેરફાર કરી શકું, પર મારામાં કંઈક ફેરફાર કરી શકે, પરને કારણે મારામાં કંઈક ફેરફાર થાય, આ બધી જ માન્યતાઓ જ્યારે છૂટી જાય એનું નામ વૈરાગ્ય. જ્યાં પરનું કર્તુત્વ સ્વની અંદર શૂન્ય થઈ જાય અને સ્વનું કર્તુત્વ પરની અંદર શૂન્ય થઈ જાય એનું નામ વૈરાગ્ય. સમજાયું? એટલે પર દ્વારા સુખ મળે છે કે દુઃખ મળે છે એ ભ્રમણા છે, અને એ ભ્રમણાનો છેદ ઉડાડે છે વૈરાગ્ય. સમજાણું?